ભાજપાના નગરસેવક સાથે વડોદરાના પત્રકારની તૂતુ મેમે થઈ હતી. વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે ઇલેક્શન વોર્ડ નંબર તેરના નગરસેવક ધર્મેશ પટનીની પત્રકાર સાથે રકઝક થઈ હતી. વડોદરા શહેરના પત્રકાર સોહેલ કુમાર વાળા સાથે કંઈક કારણોસર તૂતુ મેમે થઈ હતી.
મૂર્તિઓ નહીં મૂકવાના કારસ્તાનો છે. કાલે મોરચો અહીંયા આવ્યો છે. લે, તમે શાંતિ રાખો. આ તિલક ચાંદલો છે ને, શોભતો નહીં, ટોપીઓ પહેરી લો. એટલે શું કરી લે ને, પટણી છે ને, કરી લે, ચાલ.
એ નથી બોલ્યો. ખોટી વાત નહીં કરવાની ભાઈ.
ખોટી વાતની વાત ના કરો.
તમે તમારી ભૂલ સ્વીકારો.
ભાજપના નામ ઉપર ખોટા કલંકો ના લગાવો.
ખોટી વાત નહીં કરવાની ભાઈ. ખોટી વાત નહીં કરતા ભાઈ.
શાંતિ રાખી લો, ખોટી દાદાગીરી.
અરે ભાઈ, વાગ્યું તારે કીધું એ ભાઈ.
એ ગણેશ ગણેશ મંડળોના મંડપો તોડી નાખવાના કારસ્તાનો છે તમારા. માતાજીની મૂર્તિઓ નહીં મૂકવાના કારસ્તાનો છે.
ભાઈ હવે
કાલે મોરચો અહીંયા આવ્યો છે. લે, તમે શાંતિ રાખો. આ તિલક ચાંદલો છે ને, શોભતો નહીં, ટોપીઓ પહેરી લો. કોર્પોરેટરના નામ ઉપર કલંક છો તમે.
ભાઈ, પોતાની ભૂલ સ્વીકારે.
અરે સમજાય લોકોને યાર, એને ઓકાત સમજાય છે.
કોર્પોરેટર તરીકે વોર્ડમાં કામ જ નહીં કશું.